નમસ્તે મિત્રો. તો હમણાં એક એટલી બધી ઘટનાઓ ઘટી રહી છે કે આપણને એમ લાગે કે આ સમય કેવો આવ્યો છે. તો ઘટના એવી છે કે રોજના સમાચાર આવે છે કે કોઈક ને કોઈક નાની ઉંમરનાને એટેક આવ્યો. તો આવું કેમ બની રહ્યું છે? નાની ઉંમરનાને એટેક કેમ આવી રહ્યા છે? તો ઘણા બધા બહાના આપણી પાસે છે કે કોરોના આવ્યો, આવું થયું, તેવું થયું, ફલાણું થયું, ઢીકણું થયું. આ બધા જ બહાના છે. આપણે આપણા આહારને ક્યારેય મહત્ત્વ નથી આપ્યું. એક સમય હતો જ્યારે આપણા આહારમાં ન્યુટ્રિશન વેલ્યુ પૂરતી હતી. આજે આપણા આહારમાં ન્યુટ્રિશનનો અભાવ છે અને એ અભાવ તો છે જ, પણ એના કરતાં પણ ખરાબ આપણી જીવનશૈલી છે. આપણે નિયમિત સમયે ખાવું જોઈએ, ભોજનનો સમય હોય એ સમયે ભોજન લેવું જોઈએ, નથી લેતા. ઉજાગરા ખૂબ કરીએ છીએ, દોડધામ ખૂબ કરીએ છીએ, શરીરને વધુ પડતો સ્ટ્રેસ આપીએ છીએ. શરીર કરતાં પણ હું એમ કહીશ કે મનને બહુ વધુ પડતો સ્ટ્રેસ આપીએ છીએ. અને સૌથી મહત્ત્વનું છે કે ઊંઘ ઓછી છે. રાત આપણને કુદરતે બનાવી છે એ ઊંઘવા માટે બનાવી છે. સમયે ઊંઘવું જોઈએ, સમયે સવારે જાગવું જોઈએ, કસરત કરવી જોઈએ. આમાંનું આપણે કશું કરતા નથી. અને એના કરતાં પણ ખરાબ સ્થિતિ આપણા આહારની છે. આપણે જે રોજ ભોજન કરી રહ્યા છીએ, શું લાગે છે કે એ ભોજન આપણે ખરેખર સારું કરી રહ્યા છીએ? ઘણા બધા લોકો એવું કહે કે ભાઈ, આપણા બાપ દાદા પણ આ જ ભોજન કરતા હતા ને. નહીં, બાપ દાદા આવું ભોજન નહોતા કરતા. બાપ દાદાના ભોજનમાં તાકાત હતી. બાપ દાદાના ભોજનમાં ન્યુટ્રિશનની વેલ્યુ બરકરાર હતી. આપણા આહારમાં ન્યુટ્રિશનની વેલ્યુ નથી. એક કિસ્સો આ. બીજો કિસ્સો છે કે આપણે નિરંતર અંતરે બહાર જમીએ છીએ. તો શું જમીએ છીએ? આપણે શરીરને આલ્કલાઇન રાખીએ છીએ કે એસિડિક? તો આલ્કલાઇન ભોજન આપણે નથી કરતા. આપણે નિયમિત અંતરે એસિડિક ભોજન કરીએ છીએ. તો એ એક કિસ્સો છે. બીજો એક કિસ્સો છે કે આપણે વારંવાર જ્યારે આપણે બહાર જમીએ છીએ કે લગ્ન પ્રસંગોમાં જમીએ છીએ, તો એ પ્રસંગોમાં એટલી હદે સ્થિતિ ખરાબ છે કે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ તો આપણે શું કરીએ છીએ? તો કે રેસ્ટોરન્ટમાં વિવિધ આઇટમો મંગાવીએ અને વિવિધ આઇટમો ખાઈએ. કોઈ 2 3 આઇટમ, 4 આઇટમ બનાવેલી આપણે મળે ને એ ખાઈએ એવું નથી, અને એ આપણે ખાઈએ છીએ. બીજું, આપણે જાણીએ છીએ કે રેસ્ટોરન્ટમાં કેટલા દિવસ પહેલાંનું બાફેલું ફ્રીઝમાં મૂકી રાખવામાં આવ્યું હોય, કેટલા દિવસ પહેલાંની ગ્રેવી ફ્રીઝમાં રાખી મૂકવામાં આવેલી હોય અને એ ગ્રેવી આપણને મળે, નથી જાણતા. અને બીજું, વિરુદ્ધ આહાર બહુ મોટો પ્રશ્ન છે. લગ્ન પ્રસંગોમાં જઈએ છીએ તો 25, 30 આઈટમ, 40 આઈટમ હોય અને આપણે દરેક આઈટમ ચાખીએ છીએ, તો આપણે વિરુદ્ધ આહાર કરી લઈએ છીએ. જે વસ્તુની સાથે બીજી વસ્તુ ખાવી ન જોઈએ એ આપણે ખાઈએ છીએ અને આવી પરિસ્થિતિમાં આપણા સ્નાયુ લોસ થઈ જાય છે. આપણા જે સ્નાયુઓ છે એની સ્ટ્રેન્થ, એની તાકાત ઘટી જાય છે. તો આપણા શરીરના બધા જ અંગો શું સ્નાયુઓના બનેલા નથી? ચાહે હૃદય લઈ લો, ફેફસા લઈ લો કે પછી આપણા કિડની હોય, સ્વાદુપિંડ હોય, જઠર હોય, બધા જ અંગો આપણા સ્નાયુઓના બનેલા છે. તો શરીરના સ્નાયુ જ્યારે નબળા થાય તો ઓકેશનલી હાર્ટ પણ નબળું થવાનું, કિડની પણ નબળી થવાની. તો જો આ બધું નબળું થઈ રહ્યું છે તો એની પાછળ ક્યાંક ને ક્યાંક કારણ શું નથી લાગતું કે આપણો આહાર છે? આપણે આપણા આહારમાં સમજવું જોઈએ, શીખવું જોઈએ કે આપણે ખરેખર કેવો આહાર કરી રહ્યા છીએ અને કેવો આહાર કરવો જોઈએ. અને એક જમાનો હતો કે આટલા સમયથી ખેતી સમજ્યો, શીખ્યો તો મને સમજાયું કે આજથી 40-50 વર્ષ પહેલાં જે 100 કિલોની ગુણ, એટલે 1 ક્વિન્ટલની ગુણની અંદર 100 કિલો ઘઉં ભરતા હતા, એ જ ગુણ આજે લાવીએ તો એની અંદર 85 કિલો ઘઉં ભરવા મુશ્કેલ છે. તો એ 15 કિલો વજન કે 15 કિલો કરતાં વધુ વજન શેનું ગયું? તો એ જ મિનરલ્સ હતા, એ જ ન્યુટ્રિશન છે, એ જ વિટામિન્સ છે, ખનિજ તત્વો છે, તો એ આપણે ગુમાવ્યા છે. તો શરીરને તાકાત શેમાંથી મળે? શરીરને તાકાત તો એ વિટામિન મિનરલ્સમાંથી જ મળે. આપણે જમીએ છીએ તો જમવાનું લઈએ એમાંથી શરીર શું સ્વીકારે છે? તો શરીર માત્ર ને માત્ર ન્યુટ્રિશન, વિટામિન્સ, જેમાંથી ઉર્જા ડેવલપ થાય છે, જેમાંથી શક્તિનો સંચાર થાય છે, એ શરીર એટલી જ વસ્તુ સ્વીકાર કરે છે. બાકીનો બધો જ કચરો શરીર બહાર સવારમાં કાઢી નાખે છે. તો આપણે એ સમજવું જરૂરી છે કે આપણે આપણા ભોજનમાં શું લઈએ છીએ અને શું હોવું જોઈએ. જો એ આપણને પૂરતું ન મળતું હોય તો આપણે એના સ્ત્રોત માટે કંઈક પ્રયત્નશીલ બનવું પડશે અને ભવિષ્યની પેઢીને આપણે બચાવવી હોય, કારણ કે આ પ્રશ્ન બધાનો છે, મારો એકલાનો નથી. મારા તમારા બધાના ઘરમાં એ પરિસ્થિતિ છે અને એ પરિસ્થિતિમાંથી બચવા માટે આપણે આપણા આહારને સમજવો પડશે, શીખવું પડશે, શું ક્યારે ખાવું અને શું ક્યારે ન ખાવું એ શીખવું પડશે. અને જેમ જેમ શીખતા જઈશું એમ એમ આપણે આપણું તંદુરસ્ત શરીર કરી શકશું. નહીં તો આજે પરિસ્થિતિ જે બની રહી છે એ ભવિષ્યમાં આથી આકરી થવાની છે. કેમ આવું કહું છું? કારણ કે મને 2004માં મને પોતાને એક એટેક આવી ચૂક્યો છે અને ત્યારે મારે માત્ર 34 વર્ષની ઉંમર હતી. તો આટલી નાની ઉંમરમાં એ સમયમાં એટેક નહોતા આવતા, પણ મેં મારું જીવન જ્યારે એટેક આવ્યું અને એટેક આવ્યા પછી થોડાક સમયે જ્યારે એમાંથી બચી ગયો અને થોડો સારો થયો ત્યારે મેં થોડું ચિંતન મનન કર્યું કે ભાઈ, મારી ક્યાં ભૂલ થઈ? હું હેલ્થ કોન્શિયસ તો પહેલેથી જ હતો, છતાં પણ મારી ક્યાં ભૂલ થઈ? તો મેં ઘણી બધી રીતે મારી જીવનશૈલી તપાસી તો ઉજાગરા, અનિયમિત ખાવાનું, ખોટા સમયે જમવાનું અને આ બધી ચીજો મેં જ્યારે ચેક કરી તો મને સમજાયું કે નહીં, આ આહાર મારે બદલવો છે. તો આજે 2004થી લઈને આજે 2023, આટલા વર્ષે, એમ કહીએ કે 19-20 વર્ષે હું આજે તંદુરસ્ત જીવન જીવી શકું છું. એની પાછળ મેં મારો બદલેલો આહાર છે, મારું જીવનશૈલી મેં બદલી છે, નિયમિતતા મારા જીવનમાં લાવી છે. તો આ બધું જ જીવનમાં જો તમે અપનાવી શકશો તો તમારું પણ જીવન બદલાશે, તમારા પરિવારના સભ્યોને પણ તમે બચાવી શકશો, તમારું પોતાનું જીવન બચશે, પરિવારનું બચશે અને કહીશ કે જીવન જીવવા જેવું રહેશે, નહીં તો જીવન જીવવા જેવું નહીં રહે. Thank you, નમસ્તે.